હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું છે. તો ફરી વાર એક મારા ન્યૂ વ્લોગ ને તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય દ્વારકાધીશ. તો ખાસ કરીને આજ મેં બનાવવા છે દાળની રેપસી. તો મજા આવશે, કેમ કે દાળ કેવી રીતે બનાવીની બનાવટી જોરદાર છે. તો બન્યા રહેજો વિડીયોમાં, કેમ કે મજા આવશે, કેમ કે આજ બનાવવાની છે આપણે દાળ. અને આજ મારા કાકાના ઘરે દાદા બધા મહેમાન આવવાના છે. તો અમારા તો દેવાંગભાઈ તો ખાસ કરીને આવી ગયેલા છે, માવો બનાવે છે. બાપાને ખબર પડી તો પાછા બે મૂકે, એટલે માવો કોકનો હશે. તો બન્યા રહેજો. ચાલો આપણે તમને બતાવીએ ડાયલો સંભાળો. આ છે ડુંગળી, આ છે શેનો મસાલો છે,
એલા ઈ કોબી હે.
એટલે આ કોબી છે, ને આ બાજુ છે ટમેટાના ચકડા કરેલા છે, કેમ કે હા તમે કોઈ જોયા નહીં હોય. આ બાજુ લીંબુ છે. બેટામાં તમારા છોકરાને ઘરે કાંઈ બર્થડે બર્થડે છે કે એમ નામ છે દાળ?
એમને છે.
એમ નામ દાળ છે, તો વાંધો નહીં. તો દાળ એમ નામ છે. તો હવે દાળ બનાવીને આપણે જઈએ. અહીંયા બની રહી છે દાળ, ને તો અમારા રાજુભાઈ સમસોરીને ઉભા રહી ગયા છે. રાજુભાઈ, આ બાજુ મોટો મોટો કરો.
वाह क्या सीन है।
બસ યાર, અમે તો કઈ ખાઈ નહીં જાય ભાઈ. તો અહીંયા દાળ બની રહી છે. તો આ તમારા કલ્પેશભાઈ મહેમાન આવી ગયેલા છે અહીંયા, કેમ કે ઘરના છે દાળ બનાવવા આવ્યા છે અત્યારે. ને મહેમાન આ બાજુ છે રાવડી અન્ના. આ ભાઈ રાવડી અન્ના જ આવેલા છે પાછા. ને આ બાજુ વિનુભાઈ પણ આવેલા છે. રામ રામ વિનુભાઈ. રામ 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 રાવડી અન્ના ભાઈ. તો બન્યા રહેજો. ભાઈઓ, લીંબુનું કટિંગ ચાલી રહ્યું છે, કેમ કે શિયાળામાં લીંબુ અત્યારે સરસ મજાના હોય છે અને લીંબુ ખાવાથી હાથ પગ કે નાડી પર દુખતી તો સારું થઈ જાય, એટલા માટે લીંબુ સ્વાદિષ્ટ. કેમ કે લીંબુ બહુ તમે ઘણા ડોક્ટર પાસે જાઓ તો લીંબુ તમને પીવાના કે, એટલે અમારે દેવાન ભાઈ તો એક તો લીંબુ સુહી ગયેલા છે, એક લીંબુ સુહી ગયા ને.
ઓય
હા હા, તમારું નામ ફળવાનું સોપડે.
હા,
હા, તો કાકા એક બે પ્રશ્ન પૂછી. તમે આમ ડાળ કંઈક આમ ખુશી માટે બનાવી કે એમને તો વાંધો કઈ બર્થડે બર્થડે કઈ છે નહીં ને, તો વાંધો નહીં કઈ.
હા હા, ખુશી માટે. નહીં નહીં.
દાળ ખાવા હાલો બધાય.
તો તો અમારા પિંચુબેન કહે છે નાટા મારે હવે તારે ઠીક કાંઈ કહેવાનું છે ડોલમાં.
દેવા હાટુથી.
તો દાળમાં હાલો, તો છાશનું કામકાજ શરૂ થઈ ગયું છે. અમારા કલ્પેશભાઈ હે ને માખણ જેવી સવારની પાકેલી હોય ને દહીં ને ઘોળું હોય ને પછી હલાવે હલાવી નામતા હોય અમારા કલ્પેશભાઈ. જોવો તમે છાશ જોવો, આમ છે ને એકદમ જાડી ખલડા જેવી, એટલે આ ઊંધું મિક્સ કરે. તો તો ભાઈ અમારા ગામડામાં આવી રીતે મિક્સ કરે છાશ, કેમ કે વધારે ઘઉં થઈ ગયું હોય, દહીં વધારે પાકી ગયેલું હોય, તો આવી રીતના એક બે એક બે મિક્સ કરી દે એટલે હાલે હાલે. આવો મહેશભાઈ, આવો, રામ રામ. હાલો, અમારા મહેશભાઈ આવી ગયા થઈ ગયો છે જોરદાર. ને અમારા ભાઈ તો વિષ્ણુભાઈ આવી ગયા છે. વિષ્ણુભાઈ રામ રામ. ને અમારા ભાઈ તો સંભારો મોળે છે, કામકાજ શરૂ છે, સંભારા કામકાજ શરૂ. ને જો હવે મરસા મોળે, એમ કે મરસા તળાવવાના છે આપણે મહેમાન હાટું, કેમ કે ખુશીની ભાઈ આ દાળ છે ખાસ કરીને. તો અમારા કાકા જીવનકાન આ બાજુ બધા ને અમારા આવો યોગેશ, રામ રામ. આ તો મારા ચાલી રહ્યું છે હવે મરસાનું કામકાજ. ને તો અમારા કાકા મરસા તળી રહ્યા છે. તો તમને દેખાતું છે મરસા તળાઈ. તો આ છે મરસા. આવો અલ્પેશભાઈ, કેમ છે? તો આ ભાઈ અલ્પેશભાઈ ની એક ભાઈ આવી જશે. તો મહેમાનો ઝાઝા આવી જશે આપણે હવે. તો થોડીક વાર પછી ડાયરનો પ્રોગ્રામ શરૂ કરી દઈએ. અહીંયા તો આમ જો હજી ઈ ચાલે, જો આમ અમારા વિશાલભાઈ ને તો આમ હજી મોબાઈલમાં.
લાઈક કરજો.
હા, આમ લાઈક કરી દે, શેર કરી દેજો એમ કહેતો ભાઈ અમારા ચેનલને.
કોમેન્ટ મસ્તીની કરી દેજો.
જો ભાઈ ડાયર પીરસાઈ ગઈ છે, તમે દેખાતા છે બધા બેસી ગયા છે જમવા. ને આ મને એક અંધારો છે એટલે બહુ કોઈ દેખાતું નહીં હોય. ને આ બધું તમે દેખાતું હોય તો શેઠ ને બધા બેઠા છે, અમારા અરવિંદભાઈ ને બધા. જો આ બધું અમારા વિષ્ણુભાઈ ને તમને દેખાતું છે, સાહેબ ને બેસી ગયા છે જમવા. ને જો એટલું બધું સાદું પબ્લિક છે આજે આવેલું. વારો જમવાનો. તો જો આ ભાઈ આપણી પાર્ટીના માણસો માં બેસી જશે હવે. ને અમારો જો ભાઈ અમારા લઈને આવ્યા છે અલ્પેશભાઈ. ને અમારા મારા રાજો જો આમ ભાઈ. તો મારે પણ વારો આવી જશે જમવાનો. દાળ તો હારા મારી હું વસંત કાકે જો આમ. હા, હારા ને અંદર આપો, ધીરે ધીરે દાળ વધારે આપો, અમારે મારીને દાળ આપો. હા એમ. હા મિત્રો, તો મજા આવી ગઈ છે દાળ ખાવાની, એકદમ જોરદાર હતી. ટેસ્ટ બહુ સરસ મજાનો અને મસ્ત મજાનો હતો. ને ખાસ કરીને અમારા ભાઈ તો આમ દાળ બહુ ખાધી. આમ તમે જો આમ તમે દેખાતો છે, જોવો તો ખરા, માઇન માઇન ઊભું થવાનું એટલી દાળ ખાવાની. તો બહુ જોરદાર હતી, ઘણા બધા માણસો આવેલા હતા. તો ખાસ કરીને અમારો આ વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં.